બરોડા ડેરીના ટેમ્પોમાંથી થતી દૂધની ચોરી અને ભેળસેળ ગ્રામજનોએ ઝડપી પાડ્યું હતું તપાસમાં આવેલ ડેરીના અધિકારીઓ સ્થળ છોડીને ભાગી ગયા હતા જિલ્લાના દૂધ ઉત્પાદકો પાસેથી દૂધનો જથ્થો લઈને બરોડા ડેરીમાં પહોંચાડતા ટેમ્પો દ્વારા રસ્તામાં દૂધની ચોરી કરવામાં આવતી હોવાની ઘટના સાવલી તાલુકામાં સામે આવી હતી જ્યાં ગ્રામજનોએ જાતે જ તેને રેકી કરીને ટેમ્પો ચાલકને દૂધ ચોરી કરતા ઝડપી પાડી ડેરીના સત્તાધીશોને જાણ કરી હતી જોકે સમગ્ર મામલે બરોડા ડેરી દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે તેની માહિતી મળી નથી પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા જિલ્લાના સાલી તાલુકાના કરચિયા સહિતના આસપાસના ગામોની દૂધ મંડળીઓમાંથી પશુપાલકોએ ભરેલું દૂધ બરોડા ડેરી સુધી પહોંચાડવા માટે તણાવના રૂટ પર બરોડા ડેરી દ્વારા નક્કી કરેલો ટેમ્પો દૂધના કેન કલેક્ટ કરતો હતો જે ટેમ્પોમાં દૂધ બરોડા ડેરી ખાતે પહોંચતું હતું છેલ્લા ઘણા સમયથી મંડળી દ્વારા મોકલવામાં આવતું દૂધ અને બરોડા ડેરીમાં પહોંચતા દૂધના ફેટમાં તફાવત આવતા મંડળીને આર્થિક નુકસાન ભોગવાનો વારતો આવતો છેલ્લા ઘણા સમયથી મંડળી દ્વારા મોકલવામાં આવતા દૂધ અને બરોડા ડેરીમાં પહોંચતા દૂધના ફેટમાં તફાવત આવતા મંડળીને આર્થિક નુકસાન ભોગવાનો વારો આવ્યો હતો જેને લઈને ગ્રામજનોને દૂધની ચોરી કરીને તેમાં પાણીની મિલાવટ થતી હોવાની શંકા ઉભી થઈ હતી આ મામલે ગ્રામજનોએ દૂધ લઈને જતા ટેમ્પો પર વોચ ગોઠવાનું નક્કી કર્યું હતું જેમાં ટેમ્પો ચાલક દૂધ મંડળીઓથી દૂધ કલેક્ટ કર્યા બાદ અવાવિ જગ્યા પર જઈને કેનમાંથી દૂધ કાઢીને પાણીની ભેળસેળ કરતો હતો આવી ઘટના સામે આવી હતી આથી ગ્રામજનોને દૂધ મંડીના સંચાલકોએ ગતરાત્રીના સમયે ટેમ્પોમાંથી દૂધ ચોરી કરતા ટેમ્પો ચાલકને ઝડપી પાડી બરોડા ડેરીના સત્તાધીશોને જાણ કરી હતી સમગ્ર મામલે ડેરીના જાણ થતાં બરોડા ડેરીના અધિકારીઓની એક ટીમ સ્થળ પર મોકલી હતી જે બાદ અધિકારીઓ પણ એકાએક પ્લાન થઈ જતા ગ્રામજનોએ બરોડા ડેરીના સત્તાધીશો પર પણ આક્ષેપ કર્યા હતા અને સમગ્ર દૂધ ચોરી મામલે તપાસ કરીને કાર્યવાહી કરવાની માગણી કરી હતી એના વિશે અમે એક વખત કહેવા માગ્યા છીએ કે અમે રૂ રૂટના સાહેબો મીકેલા છે પણ કોઈ આ આડેધડ કોઈ તપાસ કરવામાં આવતી નથી આવીને હવે વારંવાર અમે ઘણી વાર એ લોકોને જોઈન કરેલી છે કે અમારા ડેરીની અંદર દૂધના અમારા દૂધમાં ફેટ ધોરણ આવતું નથી આ દૂધની ચોરી થાય છે પણ ઉપર ડેરીના કોઈ સાહેબો મીકેલા છે પણ કોઈ રૂટમાં આવવા તૈયાર નથી અને અમે આના પહેલાં પણ અરજી કરેલી હતી બે ચાર વાર એના માટે અત્યારે અમે પોતે ગ્રાહક થઈને જાતે અમે મજૂરી કરી અને અત્યારે આ ચોરોને જાતે ડેરીની અંદર પાણી નાખતા પકડ્યા છે એના માટે અમારે પૂરેપૂરી કાર્યવાહી અત્યારના તારીખમાં જોઈએ આવતા સમયમાં છ મહિના પહેલો પણ આવી રીતે ભળોલમાં ડેરીમાં ચોરી થઈ દૂધની તો એ આ લોકોએ કોઈ કાર્યવાહી કરી નહીં અને કોઈ ડેરીના દૂધના ઉત્પાદનના પૈસા આપવા તૈયાર નથી આ બધાની મિલી ભગત ડેરીના સાહેબોથી લઈને અહીં લગીન બધોની કરે છે અને પશુ મંડળીમાંથી ઘણા સમયથી અમે લગભગ ડેરીમાં દૂધ ભરીએ છીએ અને ઘણા ટાઈમથી ચોરી થતી હતી દર વખતે અમારે મંડળીમાં હિસાબમાં બહુ ભૂલ આવતી હતી પંદર સત્તર હજાર રૂપિયા અમારે જોડવાના આવતા હતા અને એની મૂળ સુધી ગયા અમે તો આજે પસવાગ અમે મંડળીની આજુબાજુ ચોરી કરતા બે ડ્રાઈવર અને કંડક્ટર પકડાયા જે રૂટના માલિક હતા એમને અમે રંગે હાથ પકડ્યા છે અને ડેરીમાંથી સુપરવાઇઝરોને અમને બોલાયા જાણ કરીને તો એ લોકો મીડિયા સમક્ષ કોઈ વસ્તુ બોલવા તૈયાર નથી ને અહીંથી ભાગી ગયા છે અને એ લોકોની અંદર મિલી ભગત છે ઘણી વખત અમે ડેરીમાં પણ જાણ કરેલી છે કે ભાઈ અમારા ગામની મંડળીમાંથી દૂધ ચોરી થાય છે અને ગટર ગંદુ પાણી અંદર છે ઘણા લોકો દસ દસ વખત રજૂઆત કરવા છતાં કોઈ ડેરીવાળા એક્શન લીધી નથી અને એ લોકોની મિલી ભગત છે સુપરવાઇઝરોની એ લોકોની બધાની દરરોજનું કેટલા લીટર દૂધ તમે ભરો છો દરરોજનું અમારે લગભગ પસવા અને કરચા મંડળીમાંથી ત્રણ ત્રણસો સાડી ત્રણસો ચારસો લીટર દૂધ જાય છે